રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિ કરી રહેલ જૈન જાગૃતિ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો માટે ખૂબ જ રાહત દરે ફૂલસ્કેપ ચોપડાનું વિતરણ કરવામાં આવતું હોય છે. આ સંસ્થાઓ દ્વારા પાંચેક વર્ષથી ઉપલેટામાં પાણીના પરબ ઉનાળામાં દરેક ચોકમાં ઠંડી છાશ, ચોપડા વિતરણ જેવી અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે અને હજુ પણ ગરીબ લોકો અને બાળકો માટે વધુ સેવાકીય પ્રવૃત્તિ કરી બતાવવાની ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે. આજે પણ આ સંસ્થાઓ દ્વારા ઉપલેટા શહેરના બાપુના બાવલા ચોક ખાતે ધમધમતા તાપથી લોકોને રાહત મળે તેને ધ્યાને લઈ જાહેર ચોકમાં જ્યાં લોકોની વધુ અવરજવર હોય ત્યાં ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેથી ગરમીમાં ખરીદી કરવા આવતા લોકો થોડી રાહત અનુભવે અને લોકોને થોડી ઠંડક મળી રહે.
આજ રોજ અમે બાપુના બાવલા ચોકમાં હાજર છીએ. ત્યાં જૈન જાગૃતિ ટ્રસ્ટ દ્વારા તારીખ બેના રોજ, બે ચારના રોજ પાણીનું પરબનું ચાલુ કરાવ્યું હતું. ત્યારબાદ આ ચાર ચાર બે હજાર ચોવીસના રોજ છાશનું વિતરણ ચાલુ કરેલું છે. ઉપલેટાની અંદર આજુબાજુના બાવન ગામડાના લોકો અહીં ખરીદી માટે આવે છે. આ ધોમ ધરતા તાપની અંદર જ્યારે પાણીની જરૂર હોય ત્યારે આજુબાજુના માણસ ફાંફા મારતા છે, ત્યારે જૈન જાગૃતિ દ્વારા દર વર્ષની જેમ આજુ પણ બાપુનું બાવલા ચોકની અંદર જે પાણીનું પરબ બંધાયું છે, આજ રોજ એને એમણે જે છાશનું વિતરણ કર્યું છે, લોકો હોશે હોશે છાશ પી રહ્યા છે. ખરેખર હું ધન્યવાદ આપું છું અશોકભાઈ અને એની ટીમને, જૈન જાગૃતિ ટ્રસ્ટને, કે કારણ કે આવા જે પાણીના પરબ કરી ઉપલેટાનું ગૌરવ વધારે છે. અમારે હું તો એમ કહું છું કે આ અશોકભાઈની ટીમ દ્વારા બધાને એક તો પ્રેરણા લેવી જોઈએ અને પ્રભુને પ્રાર્થના કરી છે કે વધારે વધારે શક્તિ આપે અને આ સારો કાર્ય કરવાની.
બે હજાર ચોવીસ કેવો દિવસ, બહુ સરસ મજાનો દિવસ. જય જીનેન્દ્ર બધાને. ઉનાળાના તાપની અંદરમાં જૈન જાગૃતિ સેન્ટર ઉપલેટા દ્વારા રાહદારીઓને છાશનું વિતરણ કરવામાં આવે છે. જૈન જાગૃતિની પરંપરા છે. રસ્તેથી તડકામાં રસ્તેથી રખડતા મનુષ્યને છાશથી ઠંડક આપવામાં આવે છે. આપણા વડાપ્રધાને પણ કીધું છે, છાશ એટલા માટે ઉત્તમમાં ઉત્તમ શરીર માટે. શરીરમાં પાણીની જે કમી છે એ છાશ દ્વારા પૂરી કરવામાં આવે. જૈન જાગૃતિ વર્ષોથી જ પરંપરાઓ વિચારધારાથી ભરેલી છે. અમારે તો સમાજની સેવા કરવાની છે. આજે છાશ હોય, આવતીકાલે પાણી હોય, સમ એરિયામાં અમે દેવા જવાના છીએ છાશ અને નોટબુકનું પણ વિતરણ કરવાનું. આ છે જૈન જાગૃતિ. જૈન જાગૃતિ એટલે પરસ્પર પ્રેમ અને પરિચિતથી પાંગરતો પરિવાર.
Bureau report, Arshibhai Ahir, Upleta.